રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો, હવાર હવારમાં જો સનેડો પડ્યો ને આપણો નદી કાંઠેથી લેવા જાવ હો ને પછી જાવું હે પાણાવારીએ. અને આવો છે કંઈક આપણો હિમર માંડવો. અને પાણાવારીએ લગભગ આજે આખો દી ને કાલ બપોર થાય ને ત્યાં નેદાઈ જાહે. પણ હવે પાછી વારી વરસાદની બીક છે ને એટલે નક્કી નથી થતું હું થાય ઈ. અને સુરભીન મમ્મીને પગ દુખે હતી, આજે જ કહેતી હતી આજે કે હાથી હાલે ને જો વહેલું હાલી જાય ને તો એ કે મારે જાવું દવા લેવા. એટલે જોઈએ હવે એને પગના પોચામાં ઉપરનો એટલો જ ભાગ વધારે દુખે છે, એટલે પગ નથી ખોડી શકતી એવો દુખાવો થાય. અને આમ તો એ પરવાય કહેતી હતી વળી મટી જાય ને ક્યારેક ક્યારેક દુખાવો ચાલુ થાય એવી હાલત છે. અને આ ભાગમાં તો આપણે રેસ લાગી ગયો, આમાં હવે 2-3 દી હાથી હાલે એવું છે નહીં. તો હાલો હું સનેડો લઈ આવું, પાણાવારી એક હાલે એમ છે, 10 વાગે કદાચ ચાલુ થાય તો લેતા જાય ને જો સાટા ના આવે ને તો એટલું તો ઓછું થાય. જતા બચારાને દુખી કે કાં. હાલો ટ્રાય કરી, હજી તો ઉપડીએ કે નહીં ઉપડે એ કિને ખબર છે. કરોડિયા ઝારા કરી ગયા, પાના ને બધું કટાવવા માંડ્યું. આ ડેકી જોતા ભરી આખી પાણીની. હાલો ભાઈ, જો આપણે આવી ગયા પાણાવારીએ ને હાથી ચાલુ કરી દીધું હે. મુહૂર્તમાં 4 હાયરું પાડ્યું હે, ભાઈને હુજતું નથી. ઝોલમાં છે ને માંડવી ટૂંકમાં આમ ધોવાઈ ગઈ ને એના થળિયા થોડાક છેટા હે એટલે એ બહુ ખબર નથી પડતી. એટલે ટૂંકમાં માંડવી આમ હેઠી પડી ગઈ ને એટલે એનું થડ ક્યાં છે એ હુજતું નથી. ત્યાં 4 હાયરું પાડ્યું હે.
હજી વાર હે,
હા
પાડવાની હજી વાર હે.
હા, એ તો મને ખબર હે, પણ ત્યાં પડી ગઈ જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ બીજો દિવસ માણાવારી.
હા, પાણાવારીનો બીજો દિવસ છે ને હાથી હાલે એવું ટૂંકમાં હવે થાતું આવે હે. હજી થોડોક ત્યાં ઝોલમાં ગારો પડે હે
ગારો પડે ને, આજ પવન ઓછો છે, નકર તો કાલ થઈ ગયું.
ને વાદળા ફૂલ છે જો, આજ ઘાટું થઈ ગયું વળી.
વાદળા ફૂલ હે, જે દી આવવું હોય તો આવી પડે એમ છે.
હા, મેં કીધું આને વેલેરું જો એકવાર હાથી હાલે ને આના હુઈયા ટૂંકમાં નેદવામાં છે ને અમુક અમુક થડના હા હુઈયા નીકળી ગયા હે. હાકડી જારીનું હાથી હાલલ હતું ને,
ઝાડવું ખરી ગયું આખું.
હાકડી જારીના હાથી હતા હાલલ 5 ઇંચના ને કોઈ 5.5 ઇંચના, એટલે ટૂંકમાં હાવ ઝીણી ઝીણી પારી જ હતી. અને એ વરસાદમાં ધોવાઈ ગઈ ને હુઈયા નીકળી ગયા બહાર, કંઈક નીકળી જાય છે નેદવામાં. બહુ તો જો કે ખડ નથી, પણ હેમુરીના અમુક એવા થુંબડા જાય ને એ ઉપાડવામાં હુઈયા બહાર નીકળી જાય છે.
એટલે ટૂંકમાં હે હમરી બટકા બટકા થઈ ને પાછી કોયરી એમાં આવે સુકાઈ ગઈ હતી ને.
હા, હા,
અને આમાં તો એમ તો ઝીણું આવે છે,
હવે આમ આવશે ને ઉમાં વરી બટકા બટકા કદાચ વધારે આવશે છે વચલી કટકીમાં.
એમાં ઝીણું નહીં આવે. આમાં ખેમુર વધારે
હા, કદાચ આ છોડ્યું છે ને આ બાજુ વિહ કર્યું એમાં કદાચ ઝીણું આવે તો ભલે.
આમાં આવશે.
ને અમારે જો આ ભાઈ બાલ મંદિરે ગયો નથી ને ભૈડા વટથી અહીંયા આવ્યો ને હવે ડિસ્કો કરે ફોન જોતા જોતા.
સરખો ગાંડો જરાય ના ખાજે.
ભણવા કેમ નથી ગયો? આવી મજા હોય ને ભણવા જવાય કા? આવડે તને એ ગીત?
હવે અહીં એકલાને શું થાય હક
હાલો ભાઈ, જો અમારે બા આવી ગયા વરી પાછા. આજે ચાલે, આજ ઢોયરો નથી. રાજીયા ચાય રાજુનું નક્કી નહીં હતા કે બહુ ખળ નથી, હાલો જ નેતો નેતો ન કરી ત્યાંથી જ મૂકીને આવે, એવો પ્યાસી છે અહીંયા. હાલો મિત્રો, ચા પીને કરી દઈ વરી ચાલુ ધીરે ધીરે. જો હવે જો મૂકી જ દીધું. આવો હે પાવર ચા નો ભાઈ, નેદવાનું ને બધું જાય તડકે. બે ડરી મારી રજુ.
તો ત્રીજી ભલે થઈ ગઈ.
તાર નથી પીવું?
હું ક્યાં બહુ ચા જ નથી પીતો.
ઠીક છે, ટાઠોડું હે, પીવો નહીં? ફોન મૂકી દો, વિડીયો મૂકી દે ને પછી લે.
ના રે ના, ચા હું પીતો જ નથી એટલો ખાસ. આ તો મારી અફવા ખોટી ઉડાડી નાખી, રાજુ ચા.
એમાં છે નહીં ભાઈ, પીવું હોય તો ક્યાં જાય, જો એટલો જ છે.
હું બીજી ફેર કંઈક એટલો લેતો, નકર લેતો જ નહીં.
ના, રાજુ એકંદર ચા ઓછો પીએ અને એ સારું કહેવાય.
ચા કઈ ધરું મારવા જેવું છે.
ઘરે મારવા જેવું ના હોય. તમે બીજી અડારી ટહોડીને પછી અહીં કે ચાના ધરે થોડા
કાકરે રમીને લેવે જેવું છે.
કોઈ ઓછું નથી ચડાવવું. હવે બેસી અડધી પછી આવે તો વાંધો નથી આવતા, કાલ આવશે તો વહેમું છે. લઈને પાછી કા ચાલુ કરી.
એમ કે તા અમે ઝીણકા હતા ને તે કે એ સોર્યું સમજો નહીં, મેં ઉસો ચડી ગઈ.
એટલે એ તો અમારે અહીંયા હાલતું. આ રેખા રમતી ને હતી એકલી, અમે એમ તો હથવારો પુરાવતા, પણ એને પછી વડામાં એમ કહેતા પાછી કે ના રમાય સોરી, મેં ઓછો વયો જાય,
ઢબો ઢબો ને ઢાસ રમતો હોય.
હીરમાં કહેતા, આ હીરમાં કે આ શું કર્યું જો આ સમજી પાછી કે રમે કે મેં ઉસો ચડી જાય પછી માઠું પડે.
મેં નહીં આવું. ઠીક. એની વાહે કંઈક પણ લોજિક તો હે. હવે હું હોય તો રામ જાણે, વરસાદનું ના હોય પણ બીજું ગમે એ કંઈક લોજિક હોય.
એટલે હવે જ ખરું ને કંઈક તો
પાછી કે હાલો હવે વાતું નથી કરવી, 10 તો વાગી ગયા ને મેં હજી માન માન મુહૂર્ત કર્યું છે.
વૈજ્ઞાનિક.
હવે જો હરાડા હાલીએ તો ભલે ને, હવની આયરે મંઠ્યું નેદવા.
હાલો હવે લેવા માંડીને તમે હાથી આંકવા માંડો ફટાફટ.
ફટાફટ પાડવા માંડું થાય, પછી પાથરા ભેગા કરી લેજો.
ના તમે ધ્યાન રાખજો, અહીંયા સાચું હે હો, આવ તણાઈ ગયું.
હા, તે માંડવી બધી હુઈ ગઈ છે, એમાં છેતરે છે.
એમાં તમને થળ ની હાર ક્યાં હે એ ખબર ના પડે.
તમે હજી કાસા પડો નીરજ.
જો ઉપર થઈ ગયા હે ને, અને મારા પપ્પાની જો હવે તો બહુ હાથે આંકી લીધું હે. અને આમથી જો મારા મમ્મીની છે ને પાણીનો કેલબો લઈને આવે છે ને, અહીંયા ભટવાર ટીંગાયેલું છે. હું એ સાયકલ લઈને આગળ આવ્યો હું. સનેડો અડધો જાય તો ત્યાં હાકી લીધું હે. જો આમ તો તમને ભટવાર દેખાતું, જો આ ભટવાર અહીંયા ટીંગાયેલું હે. અહીંયા મજા જ આવે ખાવાની. હા.
હાલો જો આની ઘણો બધો હાથી હાકી લીધું હે અને આપણે બપોર થઈ ગયા છે, 1 વાગ્યો છે એટલે આ ભાગમાં હવે ચાર આયરું રહી ગયું મને નેદવાની અને પછી કટક્યું નેદવાની હેઠ. ને વિરેનભાઈને આજ શનિવાર છે એ ભણીને આવી ગયા, છત્રી લઈ આવ્યો. અને હવે આપણે હાથ ધોઈ, અહીંયા કાલ ધોયા હતા અહીંયા ખાડામાં.
હું રાજ્યો બે આવી ગયા હિરણ નદીના કાંઠે હાથ પગ ધોવા. કાં ગયા? હાય, કેમ છે લાલ ઘેરું કેમ છે જોવું જોઈએ. હા, મોરું થૂક જેવું જરાય ના લાગે. જો આ લાલ છે ને, અને આમાં એ ઉપરના 2-3 ફૂટ સુધીનો પટ્ટો છે ને, એ આમ કાંકરા બહુ આવે કારમીન પાણો ઉપરના ભાગમાં, પણ હાવ ખાતર જેવું છે. છે બધી બળ.
આ બળતા જો, આ બળતા ભાંગી જ જાય ને.
હા, એ ટૂંકમાં લાગે એવી છે.
નીકળે બોરી જતા આ બળતા વળી એક જ
એ બધી કાયદેસર ખાતર જ છે કે.
તો આપણે લાગે એવી કલરમાં નાખી હોય ને
અમાર રાજુભાઈનું મન એવું છે કે અહીંથી આપણે ઓલી વાડીમાં લઈ જાય બળ એમ. પાણાવારીની બળ કે આપણી વાડીમાં બહુ લાગે કે ત્યાં નાખી હોય ને તો થાય, પણ એવડે પલે લઈ કેમ જાવી?
લે હા,
બા એમ કહેતા
તો હારી. હા,
કાલ બા કે ઓ હોય એવડે પલે કેમ લઈ જાય. હવે આ 2.5-3 કિલોમીટર બહુ તો થાય. એ આપણી વાડી આમ સામે જ છે, અહીંથી રાઈટ સામે દેખાય છે આપણા ખેતરું, પણ આમ ઘુમરો ફરીને આવીને આપણે ઓલા તળાવ ઉપરથી એટલે પલ્લો વધારે થઈ જાય. અને આગળ હબાવનું રેડું આવી ગયું. સનેડો જો હેઠે કાઢી જ લીધો હે બારો, અને અહીંયા કરવા હે બપોરે. આજે આપણે બહાર બેહવું હે જો અહીં ધાડીને ભીતમાં. હાલો અમારો જમણવાર જો અહીંયા જ હાવ પટમાં હે. કાંજલા ભાઈ
જલાભાઈ ને
હવે રહી રહેવાની હોય, પાછી એક રોટલી દીધી હતી, એમાં ઓતરી નહીં ને.
જલાણી બધું એટલું દઈ દે તો બધું ખાઈ જાય.
અલે ટૂંકમાં હક ના થાય ને એટલે ઈ આવીને હજી તો આયરું લીધી ને તરત જ એ ખાવાનું પછી
પછી ખાવું જ વહાણ આવે. તાકાત કઈ હતું
અમે એવડામને ભૂખ લાગે રખડતા હોય.
એવડાવને પછી એમાં ધ્યાન હોય, બીજું તો હવે એને શું હોય.
ત્યાંની માં જ રહીએ ને.
શું કે બા, તાવ ને તમને આમાં બધું ઉતરી જતું હે ને?
હાલો જે
તો
ઓછો પડી ગયો.
હા, કાલ કાલ પાણવાની એમાં તો એનો ઓછો પડી ગયો. હું હવે ના પાડી દીધી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ ઘણું ઓછું પડી ગયું. બધા કહ્યું, બધા કહેતા દવા લઈ આવ, દવા લઈ આવ.
પાણા વારે
હું કહું હવે જો આમને મેળમાં આવે તો દવા લેવા ના જાવ.
ના જે. હા
બે દી લીંબુ પી લઉં સૌ હવે હાલતી થાવ ને લીંબુ ને મીઠું
ઠીક. હા હા, એને તાવ ઉતરી જાય.
હા, તાવ ઉતરી ગયો છે.
હા
થોડું થોડું પેટમાં ને બધું દુખ.
મામે જોતા હે જ ને.
ઠીક. હા, તો વાંધો ના આવે. નકર અમે રાજુભાઈ કીએ ની વાયરે હું હોય રાજુભાઈ?
ના કઈ
મામે જે કહું ભેગો જ રાખે ને.
આમે જો તો આમ નથી લીધો, દવા તમે સાઈટા રાખી ને
ઠીક હોય. હા, બરી ગયેલ જેવો ને એવો થઈ ગયો ને અમે.
બાકી શું આ રેડા ચાલુ ને ચાલુ છે ને તે એમ વાયા
તો વિરેન કરી ખંજવાર જે નહીં.
હા, એ તો છે.
મુંજારો થઈ જાય કે હવે આનું શું થાય.
આવું રીએ
સોરનું ને સોરે દઉં એને ખબર.
તમે ઓલી સાઈડ બેસી જાઓ બે બે તમારે.
અરે હવે અહીંયા ન્યા પૂગતા વાર લાગે.
આ ભીનું હે, અહીંથી વાં
અહીં પાણી ભર્યું
હે
કોરામાં વૈયા જાવ.
ઓલી બાજુ વહી
એવું અરે હું કાઢું
વિરેન ને જાય વાડીનો બપોરાનો લાભ લેવા આવ્યો. કાં વીરો?
હા, એ તો થોડા થોડા
ખંજવાર નહીં તો ને ખંજવાર જ આવીએ.
હા હા, અહીંયા બેસી દે.
ના કરો. અરે યાર
બોલતા ખરો.
આમ
હાલો ભાઈ, બપોરા કરવા.
તું વા ખાવા વયો છે.
તું હું માથું ખાંજવાર હો? હા, ખંજવાર ભલે.
બસ ની છે.
યા મછરીની મજા જ છે. અમારે વીરેને મોઢું કહાણું કરે. આપણે એમ થાય આને કેમ ધરાર બેને લઈ આવ્યા હોય ને.
હાથ આવવા દે પછી પૂરું થઈ જાય.
હાલો, સાદો ને સિમ્પલ ઓરો હે આપણા માટે, નથી તેલ નથી ટૂંકમાં એમ.
જવું પડે ને. તમે આવ્યા તે બાઈક
આમાં મીઠું ચટણી હે, પણ ચટણી હું ખાતો નથી.
ખાવા જ બરફ પર
મીઠું એક લીધું હે, જોઈ તે.
આસનાની પર.
હાલો ભાઈ, જો મસ્ત બપોરા કરી લીધા ને હવે નીકળી ગયા થોડુંક હાલવા માટે. એટલે હાલવામાં આપણે આવી ગયા વરી પાછા ધાર ઉપર. ઓલી એક કોમેન્ટ આવી હતી, ઓલી ધાર 700 વીઘા જે કહી ને એ ધાર કે ફોરેસ્ટ હે કે પંચાયતની હે કે સરકારી ખરાબો હે કે, તો ભાઈ એ ધાર છે ને અમારે છે ગૌચરામાં. ગૌચરામાં હે કંઈક 475 વીઘા કે 500 વીઘા જેવી અંદાજે, થોડી ઘણી વધઘટ હશે કદાચ. અને 200 વીઘા કદાચ ખરાબો હોય કે પછી ભંડારિયામાં આવતું. અને આપણે અહીં પાણાવારી જે છે ને એ 200-300 વીઘા ધાર છે. પણ હવે ટૂંકમાં અભયગણી એટલી રીતે થઈ ગઈ છે ને કે માલ હરખા ચરી નથી શકતા. અભયગણી માલ ખાય નહીં, ભૂલમાં ખાઈ લઈએ ને તો એનું શરીર બગડી જાય જો આ અભયગણીથી, એટલે માલ ખાય નહીં. અને એવી થઈ ગઈ છે ને કે માનો ને કે માલ અંદર ક્યાંય ચરી શકે એમ નથી, જો આમ ક્યાંય જગ્યા નથી એમ.
આવું હે, નકર આ ખડ એવું જામ્યું હે ને અટાણે માલ ખાલી અડધી કલાક આમાં ચરી લે ને તો ધરાઈ જાય, એટલા બધા ખડ થઈ ગયા છે. આ ધારે બહુ મોટી છે પણ ક્યાંથી ક્યાં જવું નીકળાતું નથી. અને વર્ષો પહેલાં અમે જો વિરેનથી ઝીણકા એવડા એવડા હતા ને તો અહીંયા ભરવાડના ટૂંકમાં ઓલી શું કહેવાય ઝૂંપડીઓ અમે એમ કહેતા, એ અહીંયા ટૂંકમાં વાંઢીએ આવતા. ટૂંકમાં આગળ જ છે કાચા પાણાની ઓયડી હતી, હાથલાનો વાડો ફરતો અને અહીંયા રહેતા ને અમે પાણાવારી આવતા ને ત્યાં અમે જાતા, બહુ અમારે સંબંધ હતા એટલે બહુ રમતા ઝીણકા હતા ત્યાં બહુ મજા આવતી.
આવે જો આમ
પણ હવે એ બધો આખો સમય ફરી ગયો છે. પહેલાં જેવી કોઈ જાતની આવડા આવડા ટાબરિયાઓને કંઈ મજા રહી નથી ભાઈ. અને હાલો પાણાવારી આવીએ ને એટલે અમારે એકવાર તો એ કરહનભાઈના જે ઝૂંપડા હતા ને એ યાદ કરવું જ પડે, એમાં હાલે જ નહીં. ઘેટા બકરાનો રણકાર થતો હોય ને એ નીચે આપણે રખડતા હોય ને ઉપર અવાજ આવતો હોય ઘેટાનો ને બકરાનો ને પછી હળી કાઢીને જાય ઘેટિયા રમાડવા. આખો કંઈક સમય જ અલગ હતો, બાળપણની મજા જ કંઈક અલગ હતી. ને હાલો જો અહીંથી તો હવે ધીરે ધીરે હું માણસને સુવારથ વધી ગયા ને અહીંથી કોઈક બળ ભરી ગયા છે એમને વાં સુધી. અને આપણે આખરી બપોરા કર્યા ને અહીંથી આ બાજુની છે ને બધી કોઈક ભરી ગયા બળ, નકર આ ધાર છે ને ડાયરેક્ટ ઓલા માર્ગ સુધી ફૂટકતી હતી આમને. હવે આ બધું ફરી ફરીને જવું પડે. અને જો અહીંથી હાવ નજીક આવી જાય બજાણું, અહીંથી ટૂંકમાં આ ધારડી મૂકી દે ને પછી જમીન જ બજાણાની આવી જાય. થોડાક આમ આગળ હાલો એટલે આંબેડીની આવી જાય, એથી થોડાક આમ હાલો એટલે ચોખંડાની આવી જાય, એથી થોડાક પછી આ આથમણી સાઈડમાં જવા દઈ તો ભંડારીયું લાગી જાય. અને પછી હાવ આમ એકદમ આથમણા જાય આપણે શિવ મંદિર કોરા તો ત્યાંથી તથિયા લાગી જાય. પણ આમ લંબાઈ છે અમારા ગામના હિમની, આમ બહુ લંબાઈ છે, આમ પહોળાઈમાં ઓછી છે. જો અટાણે કેવો મસ્ત કંઈક નજારો છે વાતાવરણનો. આ ધારે બહુ જબરી છે એમ તો તનહોક વીઘા આસપાસ. હાલો ઘડીક વાર આરામ કરી લઈ બીજું હું. આજ તો અમારે જલાને હરખનો પાર નથી, પાણાવારીએ હુવાનું હે નહીં જલા? આમ આમ ભરકે જતર મમ્મી. વીરુભાઈ અહીંયા બે હે, તું ઘડીક હુઈ જજા. ઓય છોરું બરકે જો વીરુભાઈ આગળ હુઈ જા. હા તું જવા જ દેજે, પાણાવારીની મોજ માણી લે. હા નીંદર કર લેજે, નકર નહીં કઈ મેળ પડે.
ઠીક.
હાલ વીરુ આપણે અહીં ક્યાંક લંબાવીશું તો પાણો ગોતી લે, ઓહીકું કરી લે હું ને
હું તો ગોતી
એવું હોય. હાલો ભાઈ પાણાનું ઓહીકું કરીને લંબાવી ઘડીક વાર, પવન બહુ છે. વીરુ જો આવા કાંટાને ધ્યાન રાખજે હો, મેં કાલ આવો જ લગાડ્યો હતો જતા બધેમાં. આ હુરાજ છે ભાઈ અહીંયા. કાલ કાંટો લગાડ્યો તો હાંજે ડાંભી લીધો હતો, અટાણે બહુ હરવો થઈ ગયો.
હાલો પાણાનું ઓહીકું કરીને ઘડીક વાર હે ને અહીંયા લાંબા થાય, થોડોક થાકોડો ઉતરી જાય. આને ઓહીકું કહેવાય ભાઈ, લાંબા આવી બીજું હું ઘડીક વાર આરામ થઈ જાય. જાજી વાર નહીં, 15-20 મિનિટ નીંદર તો ના કરે, નકર આ પાણાનું ઓહીકું હોય ને નીંદર ચડી જાય તો અહીં ઉડે નહીં ભાઈ, એવી મોજ આવતી હોય ખેતરે.
અને આ પાછો વરસાદ આવીને તો હુવા નહીં દે.
હા, આમ તો હુવાનું નથી કઈ, આગળ 10-15 મિનિટમાં હાથી ચાલુ કરવું હે. સારું હાલે હે હાથી, અડધું કટકું આ ઉપલું હાકી નાખ્યું, હાંકવું ધીમું પડે છે. આજ બધું હાલી નહીં રહી જાય અને નેદવામાં રહી જાય. વડો ભાગ એક નેદાઈ ગયો, બે ટૂંકી હાર્યું રહ્યું, પછી બે કટકા રહ્યા આપણે. હાલો થોડીક વાર ફટાફટ હે ને આરામ કરી લે 15 મિનિટ ને પછી ફટાફટ લાગી જાય ધંધે.
આખણી જો પારા હેઠે જલો ગયો.
ચલો એને પપ્પા આગળ રખડવા ગયો છે.
પપ્પા ઉઠો, હવે 2 વાગી ગયા. ઉઠો, હવે 2 વાગી ગયા.
વીરુભાઈ, આમાં તમે ફોન આમાં હતો, બાવડો આવે ને બાવડાનો.
હા, પપ્પાએ પાછો સનેડો હાલ તો કરી દીધો. જો
હાથી હાંકતો હાંકતો જો મોટો ભાગ હાંકી લીધો, 10-12 આયરું રહી ગઈ છે, ત્યાં થોડુંક પાણીનો રેસ લાગે છે. અને વચલી કટકી મુહૂર્ત કર્યું, એમાં થોડોક ગારો પડે છે એટલે બહુ મજા નથી આવતી. અને રોજડાનું ત્યાં થોડુંક ખાધેલું છે, છોટા આમ ને આમ છે એટલે હરખી હાર્યું નથી દેખાતી.
માખી પડી ઈ ખાવું હોય તમારે.
અને બાકી માંડવીનો થોડોક વલ થઈ ગયો ને એટલે આમ બહુ પરફેક્ટ ના દેખાય ક્યાં છે એ.
જો આમાં માખી અને આ ટુકડા હે.
અને કાલની વાયરે જો આ બધાને લાગી છે ભૂખ, તે હવે એ બધાને જરાક ગોતી દઉં કંઈ હોય તો. લગભગ શાક નહીં તો આજ હશે નહીં, આથણા ને રોટલો ને ડુંગળી ને એવું છે, હવે જેને જે ભાવીએ ને ખા.
જો હાથના રોટલા. ભાઈ દહીં હે. જો આમાં માખી
અહીંયા ખેતરે આવે ને એટલે ભૂખું થાય જ, મારા જેવું થાય તો આ છોકરાઓનો શું વાક. અને જલાભાઈ લગાડ્યો એક બાવેડાનો કાંટો, કાઢવા નથી દીધો, રાયડું દે છે રામબાવરનો કાંટો એટલે એમ તો કે આસાન જ નીકળે નહીં.
હા, તમારે હાટું તૈયાર કરાવી જાઓ, ખાવા માંડો. ડાઇનિંગ ટેબલ ગોઠવો તમારે હાટું. જા
અને હવારે ભાઈડા વટથી રડીને આવ્યો, હવે ગાંડા ઠેકડા મારે ને એની વારે ઠેકડા મારીને આવ્યો ભાઈડા વટ.
એ બધું હોય અહીંયા. પાઉં ભાજી જો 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 પાઇપ પાઉં ભાજી થઈ જા.
ઓલું ડાયું ડમરું મજાનું બાલ મંદિરે જઈ આવ્યું અને આ મોટે ઉપાડે અહીંયા આવ્યું. અહીંયા હું વિવાહ થતા ક્યાં કાંટો લાગ્યો દેખાડ, હવે
ક્યાંથી લીધો?
કાઢ્યો નથી હજી.
કાઢી લીધો લે. જો આ પગમાં લગાડ્યો હે,
ચીર છે પડો હજી તાણ.
આકડાનો ચીર નાખ્યો, જો અહીં કાંટો લગાડ્યો હે, કાઢવા નથી દેતું.
પપ્પા,
હાલો જરાક આને રોટલાનું તો સીજી છે એ આવી ગયું છે રે, મંડો ખાવા
હાલો ખાવા માંડો.
મને દહીં દઈ જઈ મને.
એ જ છે આજ. તને દહીં ને અહીંયા બરફી ને બધું દેવું હે, મંડો ખાવા.
જો અમે બરફી તારા હાટું જાય.
અટાણે ઘડીક વાર હજી કામ કરી લઈ. આ વીરુ, જેને ખાવું હોય ખાઈ લ્યો ને પછી પેક કરીને હરખું રાખ દે ને કૂતરા લઈ જાય હો.